બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારે મન વસ્યો શિવ સોમનાથ રે શંભુ ડમરુધારી. મારે મન વસ્યો શિવ સોમનાથ રે શંભુ ડમરુધારી. એ તો ભક્તોનો જાલે હાથ રે શંભુ ડમરુધારી. એ તો ભક્તોનો જાલે હાથ રે શંભુ ડમરુધારી. યુગના યુગ વીત્યા છતાં વાસ કર્યો કૈલાસ, રહેવા ન રાખ્યું ઝૂંપડું, એનો કાયમ જંગલમાં વાસ રે શંભુ ડમરુધારી. એનો કાયમ જંગલમાં વાસ રે શંભુ ડમરુધારી. મારે મન વસ્યો શિવ સોમનાથ રે શંભુ ડમરુધારી. ભોળાની જોડીમાં ભર્યો ત્રિલોકનો ભંડાર, રીજે ભોળા ભાવથી એના દુઃખ હરે તત્કાલ રે શંભુ ડમરુધારી. એના દુઃખ હરે તત્કાલ રે શંભુ ડમરુધારી. મારે મન વસ્યો ગીર સોમનાથ રે શંભુ ડમરુધારી. મુગટ જટાનો શોભતો ન વહેતી ગંગાધાર, ભસ્મ અંગે ચોળતા ગળે ભુજંગ કેરા હાર રે શંભુ ડમરુધારી. ગળે ભુજંગ કેરા હાર રે શંભુ ડમરુધારી. મારે મન વસ્યો શિવ સોમનાથ રે શંભુ ડમરુધારી. વાઘાંબરનું વસ્ત્ર છે ને થાય નંદી પરસવાર, ત્રીજા નેત્રને ખોલતા ત્યારે હાહાકાર વર્તાય રે શંભુ ડમરુધારી. ત્યારે હાહાકાર વર્તાય રે શંભુ ડમરુધારી. મારે મન વસ્યો શિવ સોમનાથ રે શંભુ ડમરુધારી. ભાંગ કેરી મસ્તી મહી કાયમ રહે ચકચૂર, વર મેળવવા કારણે તમે જાઓ શિવજીને શરણ રે શંભુ ડમરુધારી. તમે જાઓ શિવજીને શરણ રે શંભુ ડમરુધારી. મારે મન વસ્યો શિવ સોમનાથ રે શંભુ ડમરુધારી. રામ શિવ ભક્ત પાગલ બની ગુણ લાય ના ગાય, રામ પ્રભુના નાથને એ તો રામેશ્વર કહેવાય રે શંભુ ડમરુધારી. એ તો રામેશ્વર કહેવાય રે શંભુ ડમરુધારી. મારે મન વસ્યો ગીર સોમનાથ રે શંભુ ડમરુધારી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.